અમરેલી જિલ્લાના બગસરામાં સીટી સર્વની ઓફિસ જર્જરિત. આ ઓફિસ અંદાજિત 40 વર્ષથી અહીં છે અને અતિ જર્જરિત છે અને લોકોને હાલાકી પડી રહેલા છે. આ ઓફિસમાં જે કર્મચારી હતા જેની બદલી થતા હાલમાં પણ કર્મચારી ચાર્જમાં માત્ર 7 દિવસમાં એકવાર આવે છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોની માગ છે કે આ બાબતે સરકાર યોગ્ય કરે એવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ હડિયલ દ્વાર જણાવેલ છે. બાઇટ દિનેશભાઈ હડિયલ.
બગસરાની સિટી સર્વે ઓફિસ ખખડધન 1984-85થી અહીંયા બેસે છે, જેનું કોઈ રિનોવેશન નથી થયું. અત્યારે અતિ જર્જરિત છે અને કર્મચારીઓ ચાર્જથી ચાલે છે. ચાર્જથી લોકોના કામ થતા નથી, લોકો ધક્કા ખાય છે. તો ક્યારે છુટકારો આવશે એમ લોકો આવેદક સવાલ કરી રહ્યા છે.
બગસરા સિટી સર્વેની કચેરી ઘણા જ સમયથી આ જર્જરિત હોય અને વર્ષો પહેલાં આ બિલ્ડિંગ બનાવેલું હતું. હાલ બગસરા શહેરની અંદર જે કર્મચારી હતા તેની બદલી થઈ ગયેલ છે અને નવા કર્મચારી એક દિવસ બગસરા શહેરમાં આવે છે તો બગસરા શહેરમાં એ 2 દિવસ આવે એવી અમારી માગણી છે ચેમ્બર ઓફ કોમર્સની. તેમજ આ તાલુકા લેવલનું ગામ હોય અને આ ગામની અંદર સુવિધા ઉપલબ્ધ વધારે થાય તો લોકોને હાલાકીથી મુશ્કેલીથી સામનો ન કરવો પડે અને સરકારમાં જે કાંઈ રજૂઆતો હોય તે યોગ્ય રીતે પોતાના કામકાજ થઈ શકે તેવી અમારી માગણી છે.